નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ નમસ્કાર, આપની સાથે હું મંજુલા અને વેધર એનાલિસિસમાં પણ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં એક વખતનો સાર્વત્રિક વરસાદ થઈ ગયો અને ખેડૂતોએ પણ વરસાદ થયા બાદ તેઓએ પણ પોતાના પાકોની શરૂઆત કરી દીધી અને તેઓએ પણ વાવણી કરી દીધી. બીજી વખતનો પણ ગુજરાતમાં એક વરસાદનો મસ્ત રાઉન્ડ થઈ ગયો અને ત્યારબાદ પણ ખેડૂતોએ એક ખુશીનો માહોલ ઊભો થયો અને તેઓના પાકો સારી રીતે ઉગી રહ્યા હતા, મોટા થઈ રહ્યા હતા, વૃદ્ધિ કરી રહ્યા હતા. પરંતુ જુલાઈ મહિનાના અમુક દિવસોથી જ જે ખેડૂતોની ખુશી હતી તે ચિંતામાં ફેરવાઈ ગઈ, કારણ કે જુલાઈ મહિનાથી જે મેઘરાજા રૂસાઈ ગયા છે, નિસાઈ ગયા છે, તે હજુ નથી મનાણા, તેઓ હજુ પરત નથી ફર્યા. તો આજે આપણે એ વિડીયોમાં એ જ જાણીશું કે હવે ગુજરાતના ખેડૂતો છે તેઓની ચિંતાઓનો હલ ક્યારે થશે અને ગુજરાતમાં ફરીથી ચોમાસું ક્યારે આવવાનું છે અને સાર્વત્રિક વરસાદ ક્યારે થવાનો છે. હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગે એવી આગાહી કરી હતી કે તારીખ 12થી 14 સુધીમાં લગભગ સાર્વત્રિક વરસાદ થઈ જવાનો છે અને તે સાર્વત્રિક વરસાદ ખેડૂતો માટે ખુશીનો વરસાદ હશે અને જે ખેડૂતોની ચિંતાઓ છે તે દૂર થઈ જશે. પરંતુ એવું ન થયું. આજે 12 ઓગસ્ટ એટલે કે હવામાન નિષ્ણાતે આગાહી કરી હતી, પરેશ ગોસ્વામી અને આંબાલાલ પટેલે આગાહી કરી હતી કે 15 ઓગસ્ટ સુધી ખૂબ સારો વરસાદ થવાનો હશે અને તેમાં 12 તારીખથી શરૂઆત થશે. પરંતુ કચ્છ જિલ્લામાં પણ હજુ ક્યાંય પણ એવી સ્થિતિઓ નથી, ક્યાંય પણ એવા સમાચાર નથી મળ્યા કે ક્યાંય પણ એવો વરસાદ નથી વરસ્યો જેવી હવામાન નિષ્ણાતે આગાહી કરી. કારણ કે કચ્છમાં આજે છૂટો છવાયો પણ વરસાદ નહોતો થયો, ક્યાં ઝાપટાઓ પણ નહોતા પડ્યા. પરંતુ હવે જે ગુજરાત પર સિસ્ટમ વરસવાની છે તે ખૂબ સારી સિસ્ટમો છે. ગુજરાત પર બે સિસ્ટમ વરસવાની છે અને બે સિસ્ટમો તે ધોધમાર ગુજરાત પર વરસાદ વરસવાની છે. અને કાલે 13 તારીખ 13 ઓગસ્ટ અને 13 ઓગસ્ટના કયા કયા જિલ્લાઓમાં વરસાદ હશે તો 13 ઓગસ્ટના દિવસે લગભગ સૌરાષ્ટ્રના બધા જ વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટાઓ થઈ જશે અને એ દિવસથી ગુજરાતમાં ફરીથી ત્રીજો રાઉન્ડ સાર્વત્રિક વરસાદ થશે તેની શરૂઆત થવાની છે. 13 ઓગસ્ટથી સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં, પછી ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, દીવ દમણ અને વલસાડ, ડાંગ એ બધા જ જિલ્લાઓમાં ખૂબ સારો વરસાદ થવાનો છે. અને 14 તારીખના પણ આવી જ રીતે કચ્છના અમુક વિભાગોમાં વરસાદ નહીં હોય, પરંતુ લગભગ સમગ્ર ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટાઓ હશે અને એ ઝાપટાઓ જોઈને લગભગ ખેડૂતો પોતાની થોડો આનંદ લેશે અને એ વરસાદ ભલે ખેડૂતોની ખુશી થશે અને ખેડૂતોની ખુશી પણ હવે એનાથી વધારે મોટી ખુશી બનવાની છે, કારણ કે હવે વરસાદ ફરીથી સાર્વત્રિક વરસાદ થવાનો છે અને ખેડૂતોની જે ચિંતાઓ છે, તેઓના પાકો જે સુકાઈ રહ્યા છે, ફરીથી તેઓ એક ઝગમગતા અને પ્રકૃતિને ફેલાવતા થઈ જવાના છે. આપણી એક ફરીથી ગુજરાતના ખેડૂતોના મોઢા ઉપર મુસ્કાન આવશે અને તે મુસ્કાન આ આપણા સમગ્ર ગુજરાત પર ખીલવાની છે અને હવે 14 તારીખ સુધીમાં વરસાદ થવાનો છે. આજની માટે આટલું. મળી આવતા વિડીયોમાં. નમસ્કાર.